તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા બીજી તક, જેના લેખિકા છે સુશ્રી હેમાલી પોંદા, તની, કુવૈત. રુચિતા એટલે ઓફિસની જાન. બોસ પણ એના વિના કોઈ નિર્ણય ન લઈ શકે. રુચિતા નીરમ એડવર્ટાઇઝિંગ કંપનીની માર્કેટિંગ મેનેજર. બધું જ કામ સરસ રીતે સંભાળતી. કોઈ પણ કામ હોય એ પૂરતો સમય આપતી. આ બધામાં ક્યારેક ઘરે પહોંચતા ખૂબ જ મોડું થઈ જતું. રુચિતાની વ્યસ્તતાથી સુબોધ નારાજ થઈ જતો અને કહેતો, આટલું કામ ના કર, પ્રોફેશનલ લાઈફ અને પર્સનલ લાઈફને બેલેન્સ કરવું ખૂબ જરૂરી છે. રુચિતા કહેતી, સોરી સુબોધ, બસ થોડો સમય આપ, આ કોન્ટ્રાક્ટ પૂરો થઈ જશે પછી હું એક બ્રેક લઈશ, એ પછી બધો સમય આપણો, આઈ પ્રોમિસ. રુચિતા અને સુબોધના લગ્નને ચાર વર્ષ થઈ ગયેલા. સુબોધ શહેરની નામાંકિત કોલેજમાં અધ્યાપક હતો. સમયસર ઘરે આવી જતો. રુચિતાના કામના કોઈ ઠેકાણા જ નહીં, એટલે ક્યારેક નારાજ થઈ જતો. રુચિતાએ લગ્ન પહેલાં જ સુબોધને કહેલું, હું મારી કારકિર્દી પ્રત્યે બહુ ચોક્કસ છું. મને મારા કામની સ્વતંત્રતા લગ્ન પછી પણ જોઈશે. હા. સુબોધે કહેલું, મને એમાં કોઈ આપદા નથી. મને તારી નિખાલસતા અને તારી પ્રતિભા સાથે પ્રેમ થઈ ગયો છે. આપણે બંને લગ્ન પછી પણ આપણી કારકિર્દીને પૂરતો સમય આપીશું. એમાંથી જેટલો સમય વધશે તે એકબીજાને આપીશું. મને તારા કામથી કોઈ જ વાંધો નથી. સુબોધ રુચિતા પાછળ દીવાનો બની ગયેલો. એની બધી જ વાત માનવા તૈયાર હતો. રુચિતાને પણ સુબોધ ખૂબ ગમ્યો હતો. તેની સાથે સમય વ્યતીત કરવો, એની આંખોમાં પોતાના પ્રત્યેના પ્રેમને જોવો એને ગમતો.
સુબોધનું વ્યક્તિત્વ મોહક હતું. એના મજબૂત ખભા પર માથું મૂકીને રુચિતા ઘણી બધી ચિંતાઓ ભૂલી જતી. આખરે બંનેએ લગ્ન કરી લીધા. લગ્ન નક્કી કર્યા મુજબ બંને એકબીજાને કામ કરવાની સ્વતંત્રતા આપતા. ઘરમાં નોકર ચાકર હતા. જીવન ખુશીથી પસાર થતું હતું. બંને એકબીજાને ખાસ સમય આપી નહોતા શકતા, પરંતુ ક્યારેક નાની રજાઓ લઈને કશેક ફરી આવતા. થોડા દિવસો એકબીજાનું સાનિધ્ય ભરપૂર માણીને ફરીથી કામમાં પરોવાઈ જતા. હવે સુબોધ કોલેજમાં સિનિયર લેક્ચરર બની ગયો હતો. હવે તેના કામનો બોજ સંભાળવા આસિસ્ટન્ટ પ્રોફેસર રહેતા, એટલે સુબોધને નવરાશ મળી રહેતી હતી. રુચિતાએ પણ પોતાની કાબેલિયતથી કંપનીમાં સારું પદ મેળવી લીધું હતું. તેની ઉપર લગભગ બધી જ જવાબદારી આવી ગઈ હતી, એટલે નવરાશ મળતી જ નહોતી. ઘરે વહેલો આવીને સુબોધ કંટાળી જતો. રુચિતાને ઘરે આવતા લગભગ મોડું થઈ જતું. સુબોધ અવારનવાર રુચિતાથી નારાજ થઈ જતો. રુચિતા કામમાં ગળાડૂબ રહેતી. કેમેય કરીને સુબોધ માટે સમય કાઢી શકતી નહોતી. તેને સુબોધને સમય ના આપી શકવાનું દુઃખ પણ રહેતું. એક દિવસ એની એક ખાસ સખી મારફત રુચિતાને જાણવા મળ્યું કે સુબોધ એની જ કોલેજની એક સહ અધ્યાપિકાની સાથે બહાર ફરતો જોવા મળ્યો હતો. એ સમયે રુચિતાએ વાત હસીને કાઢી નાખી હતી. એને સુબોધ પર ખૂબ વિશ્વાસ હતો. ધીરે ધીરે સુબોધનું વર્તન બદલાતું જતું હતું. હવે રુચિતાને પણ થોડો શક થવા લાગ્યો. આખરે એકવાર એ શક હકીકત બની જ ગયો અને રુચિતાનો વિશ્વાસ હારી ગયો. એ દિવસે સુબોધ અને રુચિતા હાથમાં હાથ પરોવીને એક કોફી શોપમાં બેઠા હતા. રુચિતાની એ જ કોફી શોપમાં ક્લાયન્ટ સાથે મીટિંગ હતી. સુબોધ અને રુચિતાની આંખો એક થઈ. રુચિતા કંઈ બોલે એ પહેલાં સુબોધ ત્યાંથી નીકળી ગયો.
રુચિતા જેમ તેમ કરીને મીટિંગ પતાવીને ઘરે પહોંચી. સુબોધ ઘરે જ હતો. રુચિતાએ કડક શબ્દોમાં પોતાની નારાજગી બતાવી. સુબોધે પોતાને નિર્દોષ પુરવાર કરવા પ્રયત્નો કર્યા. બંને વચ્ચે થોડી ઉગ્ર બોલાચાલી થઈ. નારાજ થયેલી રુચિતાએ કહ્યું, હવે હવે આપણી વચ્ચે વાત કરવા જેવું કશું રહ્યું નથી. હું આ ઘર છોડીને જાઉં છું. રુચિતા થોડી વારમાં પોતાનો સામાન લઈને ઘરેથી નીકળી ગઈ. રુચિતાએ થોડા દિવસ બાદ કોર્ટમાં છૂટાછેડાની અરજી પણ કરી દીધી. સુબોધની સાથેના બધા સંપર્ક કાપી નાખ્યા. ઓફિસમાં અરજી કરીને પોતાનું ટ્રાન્સફર બીજા શહેરમાં કરાવી લીધું. હવે બંનેને મળવાનું નહિવત બનતું. રુચિતાએ પોતાની જાતને કામમાં એટલી વ્યસ્ત કરી દીધી કે સુબોધ વિશે વિચારવાનો સમય જ મળતો નહોતો. આજે પંદરમી ડિસેમ્બર હતી. રુચિતા અને સુબોધની વેડિંગ એનિવર્સરી હતી. રુચિતા સવારથી ઉદાસ હતી. સુબોધ સાથે વિતાવેલા સુમધુર દિવસોની યાદથી તેની આંખોમાં આંસુ ઉભરાઈ રહ્યા હતા. ત્યાં અચાનક દરવાજે ટકોરા થયા. દરવાજાની સામે ફૂલોનો ગુલદસ્તો લઈને સુબોધ ઊભો હતો. તેણે અંદર આવીને રુચિતાને શુભકામનાઓ આપી અને એકવાર આજના દિવસે પોતાની વાત કહેવાની એક તક માગી. રુચિતા ઇનકાર ન કરી શકી. સુબોધે પોતાના અને રુચિતાના સંબંધો વિશે વાત કરતા કહ્યું, તું હંમેશા કામમાં વ્યસ્ત રહેતી, મને એકલતા સાલતી. એ સમયે રુચિતા મારા જીવનમાં આવી. એની પાસે મારા માટે ખૂબ સમય હતો. એથી ધીરે ધીરે હું રુચિતા તરફ વધુ ખેંચાયો. એ મારી ભૂલ હતી, પણ એ સમયે મને મારી ભૂલનું ભાન જ નહોતું રહ્યું. મારે તો બસ તારાથી બદલો લેવો હતો. સાચું કહું તો મારા અને રુચિતા વચ્ચે ક્યારેય પ્રેમ નહોતો. એ માત્ર ક્ષણિક આકર્ષણ હતું. હું મારી ભૂલ કબૂલ કરું છું. તારા ઘરને છોડીને ગયા પછી મને ખૂબ પસ્તાવો થયો હતો. એ દિવસ પછી હું ક્યારેય રુજુતાને મળ્યો નથી.
હું હું ફક્ત તને જ પ્રેમ કરું છું. તારા વિનાનું જીવન નીરસ છે. મને મને માફ કરી દે રુચિતા. મને મારી ભૂલ સુધારવાનો એક મોકો આપ. બીજી તક આપીને તો જો. ચાલને ચાલને આપણે ફરીથી એક થઈ જઈએ. આપણા જીવનને ફરી નવપલ્લવિત કરી દઈએ. પાંચ વર્ષ પહેલાં આજના દિવસે જ આપણે લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા અને આજે ફરીથી આજના દિવસે આપણા નવા જીવનની શરૂઆત કરીએ. રુચિતા બોલી, હું તને માફ કરી દઈશ, બીજી તક પણ આપીશ, પરંતુ તું મારા એક સવાલનો જવાબ આપ. જો તું તારા કામમાં વ્યસ્ત રહેતો હોત અને જો હું કોઈ બીજા પુરુષ પ્રત્યે ખેંચાઈ ગઈ હોત તો શું તું મને બીજી તક આપત? રુચિતાના આ પ્રશ્નનો ઉત્તર સુબોધ આપી ન શક્યો. એ ત્યાંથી બહાર નીકળીને સડસડાટ પગથિયા ઉતરી ગયો. રુચિતાના હાથમાં રહેલા ફૂલો એને ફક્ત એક સવાલ કરી રહ્યા હતા, જો લગ્ન જીવન બરોબરનું જ હોય છે તો પછી બીજી તકનો અધિકાર માત્ર સુબોધને જ છે, તને કેમ નહીં?